રાપરના છરી પથ્થરથી બે પરિવાર બાખડતા લોકોમાં અફરાતફરીનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. વાગડ વિસ્તારના મુખ્ય મથક એવા રાપર શહેરના ભરચક દેના બેંક ચોક વિસ્તારમાં બે પરિવારો વચ્ચે પહેલા શાબ્દિક બોલાચાલી થયા પછી જાહેરમાં છરી અને પથ્થરો વડે હુમલો થતા લોકોમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. આ ઘટનામાં મળેલી પ્રાથમિક વિગતો મુજબ આજે બપોરના પોણા વાગ્યાના અરસામાં શહેરના ધમધમતા દેના બેંક ચોક મધ્યે ખડીરના કલ્યાણપર ગામનો પરિવાર કોર્ટમાં તારીખે જઈને આવી રહ્યો હતો, તેવામાં સામેથી આવેલાનો શિરાની વાંઢના મોરાર ધના ચાવડા અને ખડીરના કલ્યાણપરના નરસિંહ ચોથા વેગડા વચ્ચે કોઈ જૂની ફરિયાદ બાબતે બોલાચાલી થતા વાત વણસી હતી અને બોલાચાલી દરમિયાન બંનેના પુત્રો એકબીજા ઉપર મારામારી કરવા છરી અને પથ્થર વડે તૂટી પડ્યા હતા, જેમાં મેહુલ નરસિંહ વેગડા, રાજીબેન નરસિંહ વેગડાને મૂઢમાર તેમજ નરસિંહ ચોથા વેગડાને માથાના ભાગે તેમજ પીઠના ભાગે છરી વડે ઈજા પહોંચાડી મોરાર ધના ચાવડા તેમજ તેના પુત્ર અને બીજા અજાણ્યા યુવકો જતા રહ્યા હતા. ઈજાગ્રસ્તોને રાપર સહિત હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ કરાયા હતા. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા સ્થાનિક પોલીસ તરત જ હરકતમાં આવી ગઈ હતી અને ઘટના સ્થળે ધસી ગઈ હતી. આ બાબતે રાપરના પીઆઈ જેબી બુબડિયાને પૂછતા તેમણે હાલ ફરિયાદ નોંધવાની તજવીજ ચાલુ હોવાનું તેમજ આ હુમલો કરી નાસી ગયેલા ત્રણ આરોપીઓની અટક કરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. Report by Ganni Kumbhar.